તમારે એક શ્રીફળ સાંજે માતાજીને જવું પડે.
હા હા વધે.
એ જવાબદારી તમારી, મારી નહીં.
હા, એ તો બરાબર છે.
હા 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 હા, અને તરત પ્રગટ.
મેં એવો વેદ બાંધ્યો હતો કે મારી અત્યારે છૂટો કરી અને આ શ્રીફળ સાંજે વધારવા આવે, એ જવાબદારી તમારી. હા, એ
મોઢે મોઢે.
હા, મોટે મોટે.
હું છૂટો એમાં બરોબર.
હા હા, બરાબર છે.
હાલ બોલ, તારી લીલ પહોંચી ગઈ, બધું સાચું. હવે તે દીકરો આપ્યો એ બધું સાચું. તારી લીલ હવે પાડે દૂધ કોના હાથે પીવું છે બોલ. પછી તને તારી કોઈ ઈચ્છા છે હવે? ઓય, તારી કોઈ ઈચ્છા હોય બોલી જા. છેલ્લો સમય, છેલ્લો સ્ટેપ, છેલ્લો સમય છે અત્યારે.
હા એમ. હા હા
તારે જે કહેવું હોય તારી વસ્તીને સંભળાય. કઈ કહેવાનું છે બોલ.
હા
અરે
બપોર તું કહેતો હતો ને કે હું 4 વાગે કહીશ, હવે તારો ટાઈમ આવ્યો, બોલ. તે કીધું ને કે હું કહીશ, હવે તારે જે સંભળાવો સંભળાય, બધા સંભળાય. બોલ, કેવું છે કઈ? એ ભાઈ, મારા ભાઈલાની દીકરીને બોલાવો એમ કીધું. મારા ભાઈલા ભાઈને બોલાવો.
મનો.
હા, એને કીધું તું ને ભાઈ 4 વાગે મારે કેવું છે.
હા, એ બરાબર.
કઈ કોઈ આત્માના દુઃખ લાગે અહીંયા કહો.
મનુ મનુ, એ બરાબર.
આને
હા, આવી. હા,
હા, આવી ગઈ લ્યો. હાલો.
બોલ, કેવું કે
હા
હવે તારે ભલામણ રોવાનું હોય, તારી લી ભણા, તારા દાંત કાઢીને આશીર્વાદ દે ભણામણ.
હા એમ. હવે રોવાનો એને સામનો હારો આશીર્વાદ હારો દેવાનો હોય.
આશીર્વાદ દે.
આવું અમે જોયું, આવું કોઈ કાર્ય કેવું કરી દીધું તારું
રોવાનું ન હોય ને.
હા એમ.
રંગે સંગે, અને વળી નહોતું થાય એવું મસ્ત થયું. આપણે એવું કીધું હતું ને કે આમ કરી નાખશું એમ, એટલે મને એવું લાગ્યું કોપ કાર્ય થઈ ગયું બધું આમ રંગે સંગે, કોઈ વાતનું કાંઈ
હા, એવું થઈ ગયું. હા હા, ખરેખર થઈ ગયું.
કાંઈ કેવું છે એ કે આ.
કાંઈ કેવું છે તારે? કે તું બોલ્યો હતો ને કે 4 વાગે કેવું કહેતો હતા બે શબ્દ, નકર દૂધ કોના છે એ કે.
હા
તારી કોઈ ઈચ્છા છે હવે?
હા એમ.
પૂર્ણ થઈ ગઈ એવું કોઈ ઈચ્છા બાકી તારી? બોલ, તારે કઈ હજી કઈ કેવું છે? બોલ, બોલીશ તો તારું હાલશે.
હા, બસ બોલવું પડે ને.
હા હા.
તું બોલ્યો તો ને 4 વાગે, તો આ માતાજી તારી સામે છે, એને પગે લાગીને તારે જે આ વસ્તીને સંભળાવવું હોય સંભળાય, નકર તારે દૂધ પી.
હમ હમ. હા
જો અહીંયા રેલે કઈ ફાયદો નથી, કોઈનો નથી થયો.
નથી.
મેં 3 ખટારા પિતૃને વળાવી દીધા. એ કે બેવું બે તારે હું કામ છે તારા રોવા, આ તો પડદા નાખી દે હોત ને ફડાલા.
હા હા, કાંઈ કામ નહીં.
એ કે મારો બાપો કરતો આપણે લેવા દેવાને.
અરે ગોર દાદા, અમે ભુવા થઈ તો અમારા છોકરાના છોકરાને કઈ બેહારતા નહીં એમ.
જો એવી કોશિશ ન કરી, વૈકુંઠ લેવું સારું, બીજે તને અવતાર મળી જાય, નકર આ બે કાંઈ હારા વાઈટ નથી.
હા, ના રે ના.
હું ભાળું બીજે કાં તો આમ થાય ને કાં તો આમ કરી નાખ, એના વાંકમાં આવો એટલે પાડી દે. તો દશા એને બાપા તારે આમ જો શાંતિ બોલ, તારે શું કરવાનું? વૈકુંઠ લેવું છે?
બોલ,
કહી દે, કહી દે.
હવે તારી ઈચ્છા હોય બોલ, નકર વગાડવું તું કહેતો હોય 5 મિનિટ વગાડું, તને આનંદમાં લાવું, વગાડું સકરાદય બોલવું, તારી માટે બધું છૂટે.
હવે અવાજ કેટલા પડે? હા
તારે સકરાદય સાંભળવું હોય તો સંભળાવી દો 5 લીટી, અને પછી તું બોલ. તારે કઈ કહેવું છે? હે ભુવા દાદા તમે પૂછો તો
મારા ભાઈના લગ્ન થયા પછી 5 લગ્ન થયા છે મારા ઘરમાં.
હા
પાંચે પાંચ લગ્નમાં હું આવ્યો છું.
આવ્યો તો એમ કે 5 લગ્નમાં હું આવ્યો હતો.
હા
હા,
હા હા.
હવે બીજું કાંઈ?
એ બરાબર.
હવે કાંઈ બીજું કેવું છે?
એમ કે પાંચ ના લગ્ન થયા હતા, હું પાંચ.
હવે તારે કાંઈ કહેવું છે કે હવે વૈકુંઠ તારું બધું પૂર્ણ થવું, કોઈ તારી ઈચ્છા હોય તો પૂર્ણ કરે. જો ભુવા છે બધા પગમાં, તારી ઈચ્છા કોઈ છે હવે? કોઈ ઈચ્છા તારી ખરી? જવું છે વૈકુંઠ તો તારે પાણી પીવું હોય, દૂધ પીવું હોય, બોલી પાઈ દે બસ. રે હાયા, તને હજી સમજાવું, તારું મન ખબર છે ઉકળવો કેવો છે, એ ઓળખળકો મૂકી દે. મને ખબર પડે પણ એ ઓળખળકો રાખીશ નહીં અને લેવું સારું બીજે અવતાર. હું તો તને સમય પ્રમાણે બ્રાહ્મણ. પાણી લાવો, પાણી, પાણી લોટી.
બસ એમ પાણી લાવો હવે.
એ પી જાય છે, તમે કઈ ચિંતા ન કરતા.
હા, બસ એમ.
એ લોટો એ ન લેવાય, એ બે હાંડો પાણી પી જાય, એની ચિંતા ન. બીજી લોટે આ રે, આમાં જ લઈ લે થોડી, આમાંથી પી લે ને.
જોઈને પેલા ઓલા.
પાણી આપો. એ ભાઈ તૃપ્ત થઈ જા બાપા. વિષ્ણુ વિષ્ણુ બધા બોલો. તૃપ્ત આત્મા મોક્ષ ગતિ, મોક્ષ ગતિ તૃપ્ત. એ માયા મૂકી દે બાપા, તું તારા વૈકુંઠમાં બાપા વાસ કરીને તને બીજે અવતાર મળી જાય.
હાલે.
આ મજાનું કહેવાય.
હા, પીવો પીજે હોય, એ પીવો જ કાંઈ દર્શો જ આવે, પાવો એ કહે છે, એ પીશે.
પાણી પાણી આપો. પાણી પાણી લો, એનો વાટકો રાખજો, એઠું વેરાય તો એવું લાગે તો.
પી લે બાપા પાણી, બધા હાથ રાખો.
હા ભાઈ, એમ.
ગતિ ગતિ વિષ્ણુ પરમાત્મા વિષ્ણુ એ નમઃ, વિષ્ણુ એ નમઃ, વિષ્ણુ એ નમઃ. એ બાપા વૈકુંઠ ધામ બાપા, તને બીજે અવતાર મળી જાય.
સરસ મજાનું કહેવાય.
હા, અને ચોખા આપો એટલે વિષ્ણુ વિષ્ણુ બધા બોલો એટલે એ ગતિ થઈ જાય. લાવો ચોખા.
આપો એકવાર દાદા ચોખા.
બધા બધા વિષ્ણુ વિષ્ણુ બધા બોલો, એની ગતિ પામી જાય. વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. તું લાવ.
હા, છે મારી પાસે જો.
હજી પાણી પીશે, પાણી પીશે, તૃપ્ત થઈ જાય. તરસે હોય પીવે. આપણે ઓલા વેરાવળ હાંડો હાંડો પી જાય ખારો. તો આપણે વિચાર કર્યો કે આ કેમ પી જાય?
એ તો આપણી નજરે જોયું.
મેં જોયેલું છે તોય કે લાવો, એટલે હવે આ ખારું કેમ આવું તારે મને ને કે પિતૃ છે.
હા, એમ. આપણે એ તો છે જ.
આપો પાણી. હા, આપો આપો. એનો પીશે કરશો એટલે પછી તમને એમ કહી દે બસ પૂરું મારે તૃપ્ત થઈ જાય. લે બાપા પી લે. એ બાપા તારી અત્યારે અંદર તૃપ્ત થઈ જા બાપા. જય ભગવાન. વિષ્ણુ એ નમઃ, વિષ્ણુ એ નમઃ, વિષ્ણુ એ નમઃ, વિષ્ણુ એ નમઃ, વિષ્ણુ એ નમઃ. એ બાપા શાંતિથી તારા બીજો અવતાર મળી જાય બાપા. આ લોકોનું સુખે આશીર્વાદ લઈ જવા.
થઈ ગયો.
સંપલ કાઢ.
કામ કર આગળ.
સંપલ કાઢીએ.
હાલે ચોખા ફૂલ.
સંપલ કાઢીએ ભાઈ.
ચોખા ફૂલ હાથમાં રાખ. આ વસ્તીને આશીર્વાદ દેતો હતા, કાયમ માટે બધા ભેગા રહે, હળી મળીને બધા રહે એવા આશીર્વાદ આપ. પછી આશીર્વાદ દેજે, ખમા કરતો હતા. હા, સમજો, એવા આશીર્વાદ દે બધાનું. સમજો, આ તારું કાર્ય પૂરું, બધા હળી મળીને રહે એવા આશીર્વાદ માતાજીને સાક્ષી દેતો હતા. અવધાર ખોખા બાપા. હાલ. બોલો ચામુંડા માત કી. ભગવાન, હા, બોલ વિષ્ણુ વિષ્ણુ ચાલો. બધા બોલો. આખું નારાયણ વૈકુંઠ, હે ભગવાન કૃષ્ણ વૈકુંઠ પ્રાપ્ત થાય. બોલો ચામુંડા માત કી, પિતૃ દેવની, પંચના દેવની. હવે આરતી કરો અને બધા ઊભા રહી જાઓ. બોલો ચામુંડા માત કી જય, ખોડિયાર માત કી જય, પંચના દેવની. બોલો ચામુંડા. તપેલી આપો, તપેલી આપો. આમ રાખો સર્વ વલ્લભભાઈ, આમ ઊભો, આમ હાથમાં રાખો સર્વ, એમ નહીં. આમ આમ રાખો, બધા હાથ અડાડો, આમ ઘી રેડો, નાળિયેર ઉપર ઘી રેડો.
તેની પળમાં આવે ઘી રાખજો.
આમાં હું હજી રાખો સર્વો હેઠો હેઠો. હે તમકે ગૌરી નારાયણી નમઃ.
નમોસ્તુતે.
થોડુંક રાખજો, રેડજો વલ્લભભાઈ, રેડજો બધું. બસ. હાલો, આરતી કરો સીધા. હાલો ભુવા, વલ્લભ ભુવાન બધા આરતી રાખો અહીંયા, બધા હાથ અડાડજો. હાલો, બધા ઊભા થઈ જાઓ, ઘડીક આરતી ગાઓ, મજા આવે. અને ભાઈ વલ્લભ
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ચામુંડાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ખોડલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો આયો તો તારે દરા, મારી મા સૌની આશા પૂર્ણ કરજો કે દીવડા જગમગ જગમગ થાય, આરતી ચામુંડાની થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી.
ખોડલમાની થાય દીવડા જગમગ જગમગ થાય. આરતી પિતૃદેવની થાય દીવડા જગમગ જગમગ. ઓમ કપૂરકરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આરાધિકં સમર્પયામિ. યાની ચ પાપાની જન્માંતરકૃતાનિ તાનિ સર્વાણિ નશ્યન્તુ. બોલો શ્રી મા કુળદેવી માત કી, દ્વારકાધીશ કી જય, પિતૃનારાયણ દેવની. ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ.